જી, આપનું નામ અને આજે જીત મળી છે, શું કહેશો?
મારું નામ ગોપાલસિંહ લક્ષ્મણસિંહ રાવલજી અને ઓડ નગરપાલિકા દરબાર ચોકમાં રહેવાનું છે અને વર્ષોથી ઓડ નગરપાલિકામાં જીત હારથી જીત મેળવતા રહીએ છીએ અને મેળવી પણ રહીશું. બીજું કે જ્યારે ભારતીય જનતા પાર્ટીએ જ્યારે મેન્ડેટની વહેંચણી કરીને અમારું બોર્ડ ચાલતું હતું ત્યારે અમે બધા ભેગા સાથે મળી ગયા હતા. આખું ગામ એક જ તરફી હતું અને બધા જ ભેગા થઈને નક્કી કર્યું હતું કે ચોવીસે ચોવીસ અમે ભારતીય જનતા પાર્ટીને જીતાડીને આપી દઈશું અને એનું એ જે પ્રમાણ હતું એ અમે પૂરું કર્યું. અને એમાં મારા વોર્ડની ચારે ચાર વોટ બિનહરીફ વત્તા છ નંબરમાં બે સીટ અમે બિનહરીફ જીત્યા હતા, એટલે છ તો આવી જ ગયેલી હતી અને એમાં દરેકનો સાથ સહકાર હતો. અને આ ચોવીસ જીતી એમાં દરેક એકે એક ગામના નાનાથી મોટા માણસ સુધીનો અમને થોડો સપોર્ટ, એટલે ભવ્ય સપોર્ટ મળેલો છે, થોડો એટલે ભવ્ય એમ. અને બીજું કે ભારતીય જનતા પાર્ટીનું આજે આખા દેશમાં સુશાસન ચાલતું હોય અને એની એક જ નીતિ છે, સબકા સાથ સબકા વિકાસ. અને ધારો કે કોંગ્રેસ મુક્ત ભારત નહીં થયું પણ કોંગ્રેસ મુક્ત ઓડ થઈ ગયું છે અને એના માટે સૌ નગરજનોનો આભાર અને દરેક સાથે મળીને એકતા થઈ ગામમાં અને વરઘોડામાં પણ એક એકતાથી આખો વરઘોડો ફરશે અને ભારતીય જનતા પાર્ટીનું નામ દિલ્હી સુધી અમે ઓડ નગરપાલિકાનું પહોંચાડીશું એ બદલ અને આપ સૌનો પણ મીડિયાકર્મીનો જે મને બોલવા માટે ખરેખર આમ મજબૂર કર્યો કે ના ના આપો આપો ઇન્ટરવ્યુ આપો, અને તમે ઇન્ટરવ્યુ લીધું એમાં પણ હું ખુશ છું. અને ભારતીય જન
જી, આજે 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 જે પ્રમાણે ઓડની ઓડ ઓડમાં ભાજપનો વિજય થયો છે અને જે ભાજપનો
જી, આપનું નામ અને આજે વિજય થયા છે, શું કહેશો?
હું વોર્ડ નંબર ચારના ઉમેદવાર વિપુલભાઈ મનોહરભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મેં ઉમેદવારી નોંધાવી હતી અને વોર્ડ નંબર ચારના તમામ મતદારોનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ કે જેમ જે લોકોએ એમને બહુ ભારે મતદાન કરીને જંગી રીતે વિજય અપાવ્યો છે, એ બદલ હું મતદારોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અમારું કામ હવે ઓડ નગરપાલિકામાં જે વિકાસના કામો બાકી છે એ વિકાસને આગળ અમે આગળ વધારીશું.